ગીર સોમનાથમાં આવેલ ચોરવાડ ઝુંડ ભવાની માતાજીને ભાદરવા સુદ એકમના શુભ દિવસે વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલે જીતુભાઈ મોહનભાઈ કુવાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ કિશોરભાઈ મોહનભાઈ કુવાડા, ઉપ પટેલ બાબુભાઈ આગિયા, વેરાવળ લોઢી સમાજના પ્રમુખ હીરાભાઈએ વધાવી દ્વારા પરંપરાગત મહાઆરતી અને ધ્વજારોહણ અને પૂજાપો ચડાવવામાં આવ્યો હતો. તો ભાદરવા સુદ બીજ પછી માછીમારો દરિયો ખેડવા જતા હોય છે, જે પૂર્વે ચોરવાડ ઝુંડ ભવાની માતાજીની દરેક પૂજા અર્ચના શ્રાવણ માસની વદ તેરસથી ભવ્ય માતાજીના સાનિધ્યમાં પાંચ દિવસની ઉજવણી યોજાય છે. તો ચોરવાડ ખાતે આવેલા મા ઝુંડ ભવાની તે ખારવા સમાજ દ્વારા પાંચ દિવસનો ઉજવણી કરવામાં આવે છે. મા ભવાનીને માથું નમાવી પૂજા કરી દરિયામાં જવાનું હોય છે. આ ઉજવણીમાં ખારવા સમાજના દરેક લોકો પરિવાર સહિત ભેગા થાય છે. ભાદરવા સુદ એકમને શનિવારે સવારે સૌપ્રથમ સમાજના પટેલ જીતુભાઈ કુવાડા દ્વારા પૂજા વિધિ કર્યા બાદ ત્યાં ખારવા સમાજના ઘરે ઘરે તમામ લોકો પૂજાપો ચડાવી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુવાડા, અધ્યક્ષ કિશોરભાઈ કુવાડા, ઉપ પટેલ બાબુભાઈ આગિયા તેમજ વેરાવળ લોધી સમાજના પ્રમુખ હીરાભાઈ વધાવી, ખારવા સમાજના મંત્રી નારણભાઈ પાંડ્યા તેમજ ખારવા સમાજના આગેવાનો પૃથ્વીભાઈ પોપંડી, મોહનભાઈ આંજણી, કિશનભાઈ વાદરવાળા, કિશોરભાઈ ગોયલ અને મુરજીભાઈ વધાવી, ધરમશીભાઈ ગોયલ, ધનજીભાઈ ડાલકી, કાલિદાસ ચોમલ, ખારવા સમાજના કોટવાલ પ્રેમજીભાઈ વાદરવાળા, વેલજીભાઈ રઘુપ્રકાશભાઈ માલમડી તેમજ કુવાડા પરિવાર તમામ ભાઈ તેમજ મોટી સંખ્યામાં ખારવા સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજ પટેલ છું. વર્ષોની પરંપરાગત જે ભાદરવાની અમા એકમ આવે ત્યારે માતાજીનો પૂજા ચડે છે અને વહેલી સવારમાં ધજા ચડે છે. ત્યાર પછી સાંજના છ વાગ્યાના મુહૂર્તમાં માતાજીનો ધજા ફરી ચડે અને કાવો કસુંબા થાય, પછી માતાજીના દર્શન કરીને પછી આરતી થાય છે. આ તમામ વિધિ આજે કરવામાં આવી અને આખા ભવાની માના મેળામાં ખૂબ શાંતિપૂર્વક મેળો અમારો ચાલે છે અને કાલે મેળાનો મેળાનો અંતિમ દિવસ છે. એટલે મા ભવાની સૌનું રક્ષા કરે અને આવનારા દિવસોમાં માછીમારીના ધંધામાં માછીમારોને સારી રોજીરોટી મળી રહે એવી માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ અહીં રહીને. અને આજે પાછા ત્રીજા દિવસે પણ આજે માતાજીના રાસ ગરબા છે, એટલે ખારવા સમાજના ભાઈઓ બહેનો આ રાસ ગરબામાં ભાગ લે છે. અને આ વર્ષોની પરંપરાગત અમે આજે માતાજીની ઉજવણી મનાવીએ છીએ. અને જૂન ભવાની માતાના મેળામાં અમે ઘર બાર બંગલા છોડી અને માતાજીના સાનિધ્યમાં ખાલી ટેન્ટમાં રહી અને આ ઉજવ ઉજવીએ છીએ અમે.
મારું નામ લલિત લખમ પોપંડી, વાલપરા ઉપસરપંચ. અહીંયા જૂનમાંનો મેળો વર્ષોથી થાય છે. આગળના અગાઉ અમારા બાપ દાદાના વખતથી આવતા ત્યારે ગાડાની અંદર એ લોકો આવતા અને ગાડા માર્ગથી આવતા ત્યારે લાઇટની સગવડ પણ નથી. અત્યારે આધુનિક મેળો થઈ ગયો છે, પાંચ દી રોકાઈએ છે અને અમારા ત્યાં સારા સારા માણસો, વેપારી હોય કે નાના માણસ, એ બધા લોકો અહીંયા ટેન્ટ બાંધીને રહે છે. આપ જોઈ શકો છો, સારી રીતે બધા રહે છે, પાંચ દી એન્જોય કરે છે.
અને માતાજીની દયા રહી છે કે પાંચ દિનની અંદર અહીંયા એક નાનું જીવજંતુ પણ જોવા નથી મળતું. અને અહીંયા અમારા સમાજના પટેલશ્રી, આગેવાનો બધા સાથે મળી ને પાંચ દી પહેલાં એડવાન્સમાં મંજૂરી લે છે ને અહીંયા સેવા આપે છે ને સારી રીતે મેળો ઉજવે છે. ભવનપતિ અહીંયાથી જાય પછી બધા એકબીજા પોતાના કામમાં અને પોતાના ઘર બરની અંદર લાગી જાય છે. પહેલાં વર્ષો પહેલાં એવું હતું કે મેળો પતે પછી અમારી સિઝન ચાલુ થતી હતી, પણ અત્યારે ટેકનોલોજીના કારણે ને સિઝનના કારણે પંદર ઓગસ્ટથી શરૂઆત થઈ ગઈ છે. અને હવે અહીંથી બધા રાબેતા મુજબ સિઝન ચાલુ થઈ જશે ને બધા ધંધાની અંદર લાગશે. અને અત્યારે મોજથી બધા રહે છે, મોટા હોય નાના હોય બધા ટેન્કની અંદર રહે છે. ને માતાજીની કૃપાથી પાંચ દિવસ ક્યારે નીકળી જશે ને જવાનું મન નથી થતું. બંગલાની અંદર તો રહીએ છે, પણ ટેન્કની અંદર રહેવાની મજા એ અલગ જ છે.
જય ભવાની. હું ગોસ્વામી હરેશગીરી બાપુ, ઝુંડ ભવાની માતાજીના પૂજારી. હવે મેળા વિશે કહું છું કે અત્યારે અહીંયા ખારવા સમાજનો આપણે આ મેળો ભરાય છે. એ પાંચ દિવસનો મેળો હોય છે, તેરસથી બીજ સુધીનો. તેરસના દિવસે આવે છે, તેરસ, ચૌદસ, એકમ. એકમના દિવસે ખારવા સમાજના પટેલશ્રી પૂજાપો ચડાવશે. પટેલશ્રીનો પૂજાપો ચડે પછી બધા સમાજનો પૂજાપો ચડશે એકમનો. અને બીજને દી બીજ ત્રીજે દિવસે મેળો પૂરો થાય છે. અને એ એક વિશેષતા એ છે કે ત્યાં ગમે એવી ફેસિલિટીમાં વીઆઈપી સુવિધામાં રહેતા હોય, પણ અહીંયા અમીર હોય કે ગરીબ હોય, બધા એક સમાન એક ટેન્ટ બનાવી અને એની અંદર પાંચ દિવસ રહે છે. કોઈ પણ પરિસ્થિતિ ઉત્પન્ન થાય તો એકમને માનતા ચડે ત્યાં સિવાય અહીંયાથી કોઈ હટે નહીં. અને વિશેષતા એ છે કે એકમ તેરસ, ચૌદસ પછી બે દિવસ સાંસ્કૃતિક દાંડિયા રાસ અને રાસ ગરબા બહેનો માટેના એ પ્રોગ્રામ હોય છે. એ સિવાયના ઇનામ આપીને, પ્રોત્સાહન ઇનામ આપીને ખુશી મનાવે છે. અને સમાજ લેવલે પણ જીતુભાઈ છે, કિશોરભાઈ છે, કુહાડા બંધુઓ અને સમાજના આગેવાનો પહેલાં ઘણી સુવિધાનો જે અભાવ હતો એ બધી સુવિધા અત્યારે પૂરી પાડે છે.
જુબેર કકાસિયા સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.